ગુજરાત વિધાનસભાની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે સુરતના પાટીદારના ગઢમાં હિન્દુત્વનો ચહેરો યોગી આદિત્યનાથે ભવ્ય રોડ શો કર્યો હતો. હીરાબાગ સર્કલે કાર્યકરોએ યોગી આદિત્યનાથનું બુલડોઝર પર ચડી સ્વાગત કર્યું હતું. સુરતમાં રાજકીય પાર્ટીઓનો પ્રચાર જોરશોરથી થઈ રહ્યો છે. પાટીદારના ગઢમાં હિન્દુત્વનો ચહેરો યોગી આદિત્યનાથને લાવીને ભાજપ પ્રચાર કરી રહ્યો છે. આજે સાંજે સુરતના ઉમિયા ધામમાં યોગી આદિત્યનાથનો રોડ શોનો પ્રારંભ થયો હતો, જેમાં યોગી આદિત્યનાથ, કુમાર કાનાણી સહિત ભાજપના દિગ્ગજ નેતાઓ ખુલ્લી ટ્રકમાં સવાર થયા હતા. આ રોડ શોમાં મોટી સંખ્યામાં લોકો જોડાવા પામ્યા હતા. રોડ શો ઉમિયાધામથી થઈ વરાછા, કામરેજ, માનગઢ, સુરત ઉત્તર વિસ્તારમાં પસાર થયો હતો. હીરાબાગ સર્કલ ખાતે ભાજપના કાર્યકરોએ બુલડોઝર પર સવાર થઈ યોગી આદિત્યનાથનું સ્વાગત કર્યું હતું. વધુમાં સુરતના વરાછા બેઠક પર ત્રણ પાટીદારો વચ્ચે ત્રિપાંખીયો જંગ બરોબરનો જામ્યો છે. આ બેઠક પર પરિણામ શું આવશે તેનું આકલન ખૂબ જ મુશ્કેલ બની રહ્યું છે. ભાજપ દ્વારા સિટિંગ ધારાસભ્ય અને પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણીને મેદાન ઉતાર્યા છે, તો તેની સામે આપ દ્વારા પાસના મુખ્ય ચહેરા અલ્પેશ કથિરિયાને મેદાન ઉતાર્યા છે, ત્યારે કોંગ્રેસ દ્વારા પાલિકાના પૂર્વ વિરોધ પક્ષના નેતા પ્રફુલ ઉર્ફે પપ્પન તોગડિયાને મેદાન ઉતાર્યા છે, જેને લઈને આ બેઠક પર રાજકીય જંગ ખૂબ જ રોમાંચક બની રહ્યો છે. ત્યારે આ વિસ્તારના મતદારોને પોતાની તરફ આકર્ષવા માટે ભાજપ દ્વારા અત્યાર સુધી મનસુખ માંડવિયા અને પુરુષોત્તમ રૂપાલા જેવા પાટીદાર સ્ટાર પ્રચારકોને મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા, ત્યારે હવે હિન્દુ છબી ધરાવતા યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને મેદાન ઉતારવામાં આવ્યા છે અને તેમની ભવ્ય રોડ શો યોજી મતદારોને પોતાના તરફ આકર્ષવા માટે પ્રયાસ પણ કરાયો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.